નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Navsari નગરપાલિકા દ્વારા માટલું મોટું પાણીની ફરક ઊભી કરાઈ. નવસારી નગરપાલિકાએ અગાઉ 25 લાખના ખર્ચે શુદ્ધ પાણી માટે વોટર એટીએમ મૂકવામાં આવ્યા હતા, ત્યારે બંધ થઈ જતા હવે અનેક જગ્યાએ રાહદારીઓ માટે પીવાના પાણીના માટલાઓ મૂકીને પરબો ચાલુ કરવામાં આવી છે. નવસારી નગરપાલિકા અસ્તિત્વમાં હતી ત્યારે અણઘડ શાસકો દ્વારા કરોડો રૂપિયાની અનેક યોજનાઓ બનાવી અને પ્રજાના કરવેરાના પૈસાને બેફામ રીતે વાપરી મોટા પાયે કથિત ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો. જે તમામ યોજનાઓ નિષ્ફળ ગઈ તેના પરથી સાબિત થાય છે. તે વખતના નગરપાલિકાના શાસકોએ લગભગ 25 લાખના ખર્ચે 5 જગ્યાઓએ વોટર એટીએમ મૂકી પ્રજાને 5 રૂપિયામાં 5 લીટર અને 10 રૂપિયામાં 20 લીટર પાણી મળશે તેવી જાહેરાતો કરી અને પ્રજાને મૂરખ બનાવી હતી. પરંતુ એ તમામ એટીએમ મશીનો હાલ બંધ હાલતમાં ધૂળ ખાઈ રહ્યા છે. હાલમાં નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર દ્વારા શહેરમાં સફાઈ તેમજ રસ્તાના કામો અને ડિમોલિશન હાથ ધરી શહેરની કાયાપલટ કરવાના સુંદર પ્રયાસો કરવામાં આવ્યા છે. આ સિવાય મહાનગરપાલિકા દ્વારા નવસારી શહેરના લગભગ 15 જેટલા વિસ્તારોમાં જૂની પદ્ધતિથી પાણીના માટીના માટલા મૂકી ઠંડા પાણીની પરબો શરૂ કરવામાં આવી છે. અગાઉ મુકાયેલા 5 વોટર એટીએમ પૈકી 3 વોટર એટીએમ હજુ જે તે જગ્યાએ જોવા મળે છે, ત્યારે શક્ય હોય તો આ એટીએમ મશીનો રિપેર કરાવી ફરીથી લોકોને મીઠું પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે તો મીઠા પાણીથી વંચિત પ્રજાને લાભ મળી શકે તેમ છે.
ભારતીય જનતા પાર્ટીની આટલી અમર્યાદિત સત્તામાં શિસ્તબદ્ધ રીતે ભ્રષ્ટાચાર થાય છે. 5 પાણીના એટીએમ 25 લાખના ખર્ચે શહેરના જુદા જુદા વિભાગોમાં મૂકવામાં આવ્યા, આજે ધૂળ ખાય છે. નજીવા દરે પાણી આપવાની વાત હતી. હવે કોર્પોરેશન બન્યું તો માનનીય વહીવટદારશ્રી હમણાં જે આવ્યા છે એમણે અસલ આપણી પૌરાણિક પદ્ધતિ જે છે પાણીના માટલા મૂકવાની શરૂ કરી. પારેવડાઓને અને વટે માર્ગોને પાણી મળવું જોઈએ આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે, બહુ સુંદર વાત છે. પણ નગરપાલિકા હતી ત્યારે 25 લાખના એટીએમ નાખવાને બદલે તે સમયે આ માટલા કેમ નહીં નાખ્યા? માત્ર ને માત્ર ભ્રષ્ટાચારની ગંધ આવે છે. હવે વાત એવી છે કે આ 5 એટીએમ જે છે તેને ફરીથી કાર્યરત કરવા માટે ટેન્ડર આપવામાં આવે. ક્યારે લોકોને લોકોના સુખાકારી માટે જલ જીવન હે, આ કામ હજુ ટેન્ડરિંગ ઉપર પેન્ડિંગ છે, તો આ એટીએમ ક્યારે કાર્યરત થશે કે કેમ તે મોટો યક્ષ પ્રશ્ન છે. 25 લાખ રૂપિયા આજે લોકોના પરસેવાના ટેક્સના પૈસા છે, તેનો આ કમ્પ્લીટલી અણઘડ વહીવટ છે. આપણી પાસે હમણાં પેપરમાં હતું, પ્રજાવત્સલ યશસ્વી કેન્દ્રના જળ શક્તિ મંત્રાલય શ્રી સાંસદ શ્રી છે, એના રાજમાં આ એટીએમ પાણીના ખોટવાયેલા છે. લોકોને પાણી નથી મળતું, લોકોએ પીવાનું પાણી ખરીદીને લેવું પડે છે. આ કમ્પ્લીટલી ભ્રષ્ટાચારનો ઉત્તમ નમૂનો છે. મહાનગરપાલિકાની આવનારી ચૂંટણીઓમાં લોકો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને ભારતીય જનતા પાર્ટીને જવાબ આપશે. રઝળતા ઢોરોનો પ્રશ્ન છે. એક મહિલાને ઈજા પહોંચી, જાનને જોખમ છે. નગરપાલિકા હતી ત્યારે 550 કરોડના વહીવટમાં અને હવે મહાનગરપાલિકા આવશે ત્યારે કદાચ 6000 કરોડના વહીવટમાં. પ્રશ્ન એ છે કે આરોગ્ય સુખાકારી, પાણીની સુખાકારી, રસ્તા, ગટર, સાફ સફાઈ, સુવિધા, બિલ્ડિંગનું નામ સુવિધા આપવામાં નિષ્ફળ ગયેલી ભારતીય જનતા પાર્ટીનો કાન પકડવાનો સમય છે.
નવસારી મહાનગરપાલિકા દ્વારા આવનારી હીટ વેવને ધ્યાનમાં રાખીને, કારણ કે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારનાર છે, તો એને ધ્યાનમાં રાખીને નવસારી મહાનગરપાલિકાએ 15 જેટલા સ્થાનો પર પીવાના પાણીની પરબ ઉપલબ્ધ કરી છે. ગ્રીડ હાઈવે પાસે એક મૂક્યું છે, એસટી ડેપો પાસે મૂક્યું છે, ગાર્ડનોમાં મૂક્યું છે, નેહરુ ચાર રસ્તા પાસે મૂક્યું છે, રેલવે સ્ટેશન પાસે મૂક્યું છે, ફુવારા પાસે મૂક્યું છે, આશાપુરી મંદિર પાસે મૂક્યું છે, શિવાજી ચોક પાસે મૂક્યું છે, વિઠ્ઠલ મંદિર પાસે મૂક્યું છે. આવનારા સમયમાં સરકારશ્રી પણ જે હીટવેવને ધ્યાનમાં રાખીને જે કંઈ વિસ્તારોની અંદર મહાનગરપાલિકા વિસ્તારોમાં છે, લોકો વ્યવસાય માટે, અન્ય કામો માટે બહાર નીકળતા હોય છે, તો એને કારણે પાણી પીવાની આવશ્યકતા ઊભી થાય તો વ્યક્તિ પાણી પી શકે. તેમજ એમને ધારો કે ડિહાઇડ્રેશન થઈ જાય, ચક્કર આવી જાય, તો એના માટે આપણે ત્યાં પાઉચની પણ વ્યવસ્થા કરી છે, જેથી એના માટેની સુવિધા થઈ છે. વોટર એટીએમ માટે આપણે જે બંધ હતા તે એટીએમો ફરી કાર્યરત થાય એ માટે ડિપાર્ટમેન્ટલી રિપેર કરી પાછા ટૂંક સમયમાં એને આપણે કાર્યરત કરશું, એ માટેની આપણે કાર્યવાહી હાથ ધરેલી છે કોર્પોરેશન દ્વારા.